બોટાદના અંબાજી ચોક ખાતે રોડનું વધુરું કામ રાહદારીઓ માટે ચાલવું મુશ્કેલ બન્યું બોટાદ શહેરના અંબાજી ચોક ખાતે છેલ્લા પંદર દિવસથી નગરપાલિકા દ્વારા રોડનું ખોદકામ હાથ ધરવામાં આવ્યું છે અને પેવર બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે કે આ કામગીરી છેલ્લા પંદર દિવસથી અધૂરી છોડી દેવામાં આવી છે જેના કારણે રાહદારીઓને ચાલવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અંબાજી ચોકના રહેવાસીઓ અને રાહદારીઓનું કહેવું છે કે ખોદકામને કારણે રસ્તા પર અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે ખાસ કરીને વડીલો અને બાળકોને ચાલવામાં તકલીફ પડી રહી છે ખાડા અને ખોદેલા રસ્તાને કારણે અકસ્માત થવાનો પણ ભય રહે છે સ્થાનિક લોકોએ આ અંગે નારાજગી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તંત્રને લોકોની પરેશાનીની કોઈ પડી નથી પંદર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં કામ અધૂરું છોડી દેવામાં આવ્યું છે તેઓએ માંગ કરી છે કે નગરપાલિકા તાત્કાલિક આ બાબતે ધ્યાન આપે અને રોડનું કામ પૂર્ણ કરે જેથી રાહદારીઓને પડતી મુશ્કેલી દૂર થાય હવે જોવાનું એ રહે છે કે બોટાદ નગરપાલિકા બાબતે ક્યારે ધ્યાન આપે છે અને રાહદારીઓની મુશ્કેલીનો અંત લાવે છે રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ મારું નામ મહેન્દ્રપુરી ગુણવંતપુરી ગોસ્વામી છે હું અહીંયા અંબાજી મંદિર સેવા પૂજા કરી રહ્યો છું અહીંયા આપ જે ખોદવામાં આવ્યું છે કેટલા ટાઈમથી ખોદવામાં આવ્યું છે શું આપ આ નગરપાલિકા દ્વારા ખોદવામાં આવેલું છે જેમાં પંદર દિવસ થયા છે જે ખોદીને પેવર બ્લોક નાખવાની વાત થઈ છે પણ પંદર દિવસથી અહીંયા કંઈ કઈ બી કામકાજ ચાલુ નથી થયું અને અહીંયા માણસોની અવરજવર એટલી રહે છે કે મંદિર છે બાજુમાં દેરાસર છે અહીંયા બાજુમાં સાધ્વીજી મહારાજ સાહેબનો ઉપાસ રહી છે એ બધા અત્યારે દર્શન કરવા માણસો આવે છે એને બી એટલી તકલીફ પડે છે અને ત્રણ ચાર લોકો અહીંયા પડ્યા બી છે અને વાગ્યું બી છે એ લોકોને પણ આ પંદર દસ પંદર દિવસથી કોઈ એટલે કોઈ કામ કરવામાં નથી આવ્યું રાતોરાત જેસીબી આવ્યું હતું આ બધું ખોદીને જતું રહ્યું છે એ પછી અહીંયા કંઈ હલનચલન થઈ નથી એવા ને એવા હજી આ રસ્તા પડીને રહ્યા છે મારી માંગ એ છે કે બસ જલ્દીથી જલ્દી આ અહીંયા ફેવર બ્લોક નાખીને આ રોડ સારો કરે તો માણસોને આવવા જવામાં અગવડતા ના રહે હારી હતો નથી મારા પગની ખૂબ તકલીફ છે હું રોજ ધેરાસર આવું છું પણ ત્રણ ચાર દિવસ ધેરાસર નહીં આવ્યું કારણ કે પડવા પડવાની બીક લાગે પડતા પડતા નથી આવતા પણ રોડ રોડના કારણે રોડ બનતો નથી આમનામ પંદર દિવસથી થી ખોદી છે હાલવામાં ખૂબ તકલીફ પડે જો લાકડીથી થી માંડ માંડ હલાય માથે માથે ચોમાસું આવે કે હાલી હાલી તકલીફ પડે છે હાલી નથી આપતો